અને પરિવારને ભરોસો છે. દિનેશભાઈ, હું તમને બધાને વર્ષોથી આ વીસ વર્ષથી છું, કોઈ પ્રશ્ન જ ઉપસ્થિત થતો નથી. બધા જ આગેવાનોએ વાત કરી. મારે અહીં તીતગામમાં માર્ગા જિલ્લા પંચાયતમાં કાંઈ કહેવાનું હોય નહીં. ભાઈ અણદાભાઈએ કામો ગણાવ્યા. મારો બા લગભગ પંદર વર્ષથી ઘરો ઘર આ તમે બધા ધોળી ભાગડી અઢારે આલમ બેઠા છો. કદાચ મારે દાતા જોઉં તો ઓળખાણ આપવી પડે મારા બીજા આગેવાનો કે ગેનીબેન આવું કરે છે, સમાજ સમાજને ભેગા બેહાડે છે, વિકાસના કામો કરે છે, ડાયરેક્ટ ફોન ઉપાડે છે, અમારી કેનાલની માગણીઓ હતી પૂરી કરી, અમારા રસ્તા હતા એ મોટા ભાગના પૂરા કર્યા, ક્યાંક પક્ષી ઘર બધા બનાવ્યા, ક્યાંક પાણીના આવાડા બનાવ્યા, ક્યાંક શિક્ષણનું કામ હોય તો કર્યું. આ બધું બીજાને કહેવું પડે. હવે તમને તો બધું જોયેલું છે, આમાં કાંઈ મારે તમને એમ કહેવું પડે કે બે પક્ષી ઘર બનાવ્યા ને કેનાલ બનાવી રોડ બનાવ્યા તો બનાવ્યા, એ તમને બધાને ખબર છે. અને મારો એક જવાબદારીનો ભાગ હતો. પણ એટલું ચોક્કસથી કહીશ, આજ મારે જે કંઈ તમને કહેવાનું છે એ એટલું રઘુભાઈ ચોક્કસથી કહીશ કે જ્યાં મને તમે બધા મોવડી મંડળે દિલ્હીના દરબારે લોકસભાના ઉમેદવાર તરીકે તે પસંદ કરીને એ આ મારી ધોળી તલી હારી રીતે અને એમણે મને આ ટિકિટ અપાઈ છે. અહીંથી જ હોબાળો કર્યો હોત કે ભાઈ અમારા ધારાસભ્ય બરોબર નથી નથી નથી, તો એ ટીવીમાં, મીડિયામાં, સર્વેમાં, બધાયમાં રાયડું ડાયું હોત અને બધાને ખબર પડી જાય. અત્યારે તો તીજગામમાં પાંચ જણા ખૂણે રહીને વાત કરે ને તો એ વાત છે દિલ્હીના આઈબી સુધી પહોંચી જાય કે આ આગેવાન આના માટે આ કાર્યક્રમ વાત કરતા હતા. પણ તમે મને મોટી કરી છે અને તમે મને મોટી કરી એટલા માટે કરીને આજે આ મોવડી મંડળ તમારા બધા વચ્ચે છે ટિકિટ આપીને જીતાડવા માટે વિનંતી કરવા માટે આવ્યું છે. એટલે તમારા બધાનો જેટલો આભાર માનવાનો હોય એટલો ઓછો છે.